આજે માતાજીના નવલા નોરતાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આજે પ્રથમ નોરતે શરૂઆત કરીશું માતાજીના મંદિરની ગાથાથી. આ મંદિર છે પોરબંદરના સુતારવાડા વિસ્તારમાં આવેલ સામુદ્રી માતાજીનું મંદિર. પોરબંદરમાં સામુદ્રિક માતાજીનું આ મંદિર હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર સમાન છે. અહીં નવરાત્રી નિમિત્તે વિશેષ શણગાર કરાયા છે. આજથી નવરાત્રીના પાવન પર્વનો પ્રારંભ થયો છે અને વિવિધ માતાજીના મંદિરે શણગાર દર્શન સહિતનું આયોજન કરાયું છે. ત્યારે સુતારવાડા વિસ્તારમાં આવેલ એકસો ચાલીસ વર્ષ જૂનું સામુદ્રી માતાજીનું મંદિર હજારો ભક્તોની આસ્થાના કેન્દ્ર સમાન છે. હાલ નવરાત્રી નિમિત્તે અહીં દરરોજ માતાજીને અવનવા શણગાર કરવામાં આવે છે તથા અહીં દરરોજ સાંજે નાના બાળકો રાસ ગરબાની રમઝટ પણ બોલાવે છે.
મારું નામ મુકેશભાઈ અગિયાર, મંદિરના પૂજારી શ્રી. અને મંદિરના ઇતિહાસમાં કહીએ તો એકસો ને પાંત્રીસ ચાલીસ વર્ષ જૂનું મંદિર છે. નવરાત્રિ દરમિયાન માતાજીના નવ નવરાત્રિ ઉજવાય છે અને આઠમના દિવસે યજ્ઞ થાય છે. ત્યારબાદ નવચંડી પાઠ થાય છે નવ દિવસ અને દશેરામાં વિસર્જન થાય છે. આ રીતે સમસ્ત કંડોળિયા બ્રાહ્મણ જ્ઞાતિ બ્રહ્મપુરી ટ્રસ્ટ કંડોળિયા બ્રાહ્મણ જ્ઞાતિની માલિકી છે અને મંદિરની અંદર નવરાત્રિની અંદર ગરબે રમવા છોકરીઓ, કન્યાઓ આવે છે સાંજે.
અહીં નવરાત્રી દરમિયાન હવન સહિત અનેકવિધ ધાર્મિક કાર્યક્રમ પણ યોજવામાં આવે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.